ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રોડની હાલત અતિબદતર હોવાથી વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. અનેક વખત રજૂઆત બાદ પણ કોઈ નિવેડો ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રસ્તાની હાલત અતિબદતર બની છે. 20 વર્ષથી વધુ સમય થવા છતાં આજ દિન સુધી સરીગામ બાયપાસ રોડ યોગ્ય રીતે બની શક્યો નથી. બાયપાસ રસ્તાઓ પર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. નેતા અને અધિકારીઓના રાજમાં લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. હજારો લોકો રોજ અવર જવર માટે સરીગામ બાયપાસ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. સરીગામ જીઆઈડીસીથી મોટી સંખ્યામાં વાહનો રોજ પસાર થતા હોય છે. એસઆઈએના પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટ દ્વારા પણ અગાઉ પીએમ, સીએમઓ સહિત લાગતા વિભાગોને રજૂઆત કરાઈ હતી, પરંતુ નબળી નેતાગીરી અને અધિકારીના રાજના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. જર્જરિત રસ્તાના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. રસ્તાઓ પર સ્ટીલના સળિયા દેખાતા સ્પષ્ટ થાય છે કે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનું રાજ ચાલે છે. સ્થાનિક નાગરિક કુંજન ઓઝાએ જણાવ્યું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ હવે પ્રજાને જાગૃત થવું પડશે અને ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે. વારંવાર મીડિયામાં અહેવાલ પ્રસારિત થવા પછી પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ ખાડાઓમાં જો કોઈ વાહન ચાલકનો જીવ જાય તો જવાબદાર કોણ?
મારું નામ કુંજનભાઈ ઓઝા. બાયપાસની સમસ્યા એ છે કે 1980થી જીઆઈડીસીની સ્થાપના થયેલી. ભિલાડથી જીઆઈડીસી સુધીનો રોડ એ બાયપાસ રોડ 2 કિલોમીટરનો છે અને 2005માં એને બનાવવામાં આવેલો. તે પછીથી આજ સુધી બાયપાસને કોઈ ફરીને જોયો નથી. ચાર સ્ટેટ, ચાર શહેરોની જીઆઈડીસી લાગે છે. એક વાપી જીઆઈડીસી લાગે છે, એક દમણ જીઆઈડીસી લાગે છે, એક સેલવાસ જીઆઈડીસી લાગે છે, એક ઉમરગામ જીઆઈડીસી લાગે છે ને એક સરીગામ જીઆઈડીસી લાગે છે. વચમાંનું સેન્ટર સરીગામ છે કે જે સરીગામનો 2 કિલોમીટરનો રોડ છેલ્લા 20 વર્ષથી કોઈએ ફરીને જોયો નથી. લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર, નામ તો મારે એટલે માટે લેવું પડે કે કોઈ નહીં પણ ઓળખતું હોય એટલા માટે મારે નામ લેવું પડે. એ આ રોડ પરથી કાયમ માટે લગભગ ઓછામાં ઓછા 10 ચક્કર એ લોકોના એ ધારાસભ્યશ્રીના બી થાય છે. અને જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે હું કહે છે કે ઉપર અમે લખીને જણાવ્યું છે, જણાવીએ છીએ. અરે જણાવ્યું છે અને નથી કરતા તો તમે જનપ્રતિનિધિ છે, તમારે ઊભું રહીને એ કરવું જોઈએ કે આંદોલન અમારે કરવું છે. ચાલો મારી સાથે, હું એક નેતા છે, એક શાસન પક્ષનો નેતા તરીકે મારી સાથે ઊભા રહો તમે. તો અધિકારી કેમ નથી કાઢતા કે આ રોડની 15-20 વર્ષથી મરામત નથી કરતા, કહેવા શું માંગે? આ બધી વસ્તુની સમસ્યાનો ઉકેલ આવવાનો નથી. પ્રજા જ્યાં સુધી જાગૃત નહીં થશે ત્યાં સુધી આવા આઝાદીના 75 વર્ષ પછીથી બી હિન્દુસ્તાન આ જ રીતે રહેશે અને એ રીતે ચાલતું આવ્યું અને ચાલશે હજી. જય હિન્દ. મારે બીજું કંઈ. હાલની પરિસ્થિતિ રોડની એવી છે કે કઈ જગ્યાએ સળિયા બી નીકળી આવેલા છે. હવે એ સળિયાએ કંઈ ટાયર, કોઈ માણસોના ફાયટા છે, કેટલી નુકસાની થઈ છે, કઈ ટ્રક પેલા કે તેમ પલટી મારવાની સંભાવના રહી છે, સ્કૂલના બાળકો ભૂલકા પેલા કે તેમ ખાડા ક્રોસ કરવામાં સાધનો આમથી તેમ થાય છે, એટલા માટે સ્કૂલના નાના નાના ભૂલકાઓ કંઈ કેટલી વખત આવી જવાની, એક્સિડન્ટ થવાનો કંઈ કેટલી વખત આ ભીતિ રહી છે, પણ સરકારને કોઈ ધ્યાને આવતું નથી આ વાત. હવે પ્રજા પોતે હાથમાં પછી કાયદો કેવી રીતે લઈ શકે? એટલે ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડે પ્રજાએ. પ્રજાને એના સિવાયનો કોઈ બીજો રસ્તો નથી પ્રજા પાસે. તો જેથી કરીને ગવર્મેન્ટ, સરકારી બાબુ આ વસ્તુને યોગ્યપણે ધ્યાન આપે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે કરવું પડશે, એ ખાતરી 100% હું આપું છું આ ટીવીના માધ્યમથી.
અમિત રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.